જો સામે છે ને ત્યાં આગળ ઉમિયા માતાનું ટેમ્પલ છે અને એની સામેની જે આ પ્લાઝા છે ને ત્યાં બધા જો અહીંયા રાધે પાનવાળા, બાવરચી ઇન્ડિયન ક્યુઝિન, દેશી ગેલેક્સી એક્સપ્રેસ, પકવાન દેશી સ્પાઇસ, બધા જ જો અહીંયા આપણા બધા. અને અમે અહીંયા બંધ થઈ ગયું છે,
દેશી ગેલેક્સી બી સારું.
અહીંયા ખાઈ લો હેડો. અમે ભજીયા ખાવા આવ્યા હતા પણ એ બંધ છે, એટલે અમે અહીંયા જઈશું હવે. હમ
Make sure to like, subscribe to the channel. Smash that sma- like button.
Subscribe button નહીં. અમે આવી ગયા છીએ અહીંયા જો.
સરસ છે, સરસ.
સરસ છે.
હા, જો ને એક બધા લાઈવ જ છે.
હા, બધા આઈસ્ક્રીમ છે ને, બધા લાઈવ છે.
ચાર રેસ્ટોરન્ટ એકમાં.
એકમાં જ ચાર રેસ્ટોરન્ટ. લાઈવ પાણીપુરી છે, ઇન્ડો મેક્સિકન છે, બોમ્બે સ્પેશિયલ છે.
હેલો,
બોલ કઈ તું પૂછ એમને,
પૂછ કઈ.
તું કઈ
તમે શું ખાવાના આજે?
આજે ખબર નહીં, આમ બહુ ખાઈને આવ્યો છું ને બપોરે, તો આમ ઈચ્છા નહીં, પણ જોઈએ કદાચ પાણીપુરી,
જે ભાવે એ ખાઈશું.
વડાપાવ, હા એવું કઈ.
તમે શું ખાવાનું મીનાબેન?
ફઈ કહેવાય તાર તો લ્યા.
મીનાબેનને તો ભૂખ જ નહીં, પણ પાણીપુરી બધા ખાતા છે, ચાખી લઈશું.
તમે શું ખાશો?
અહીં બી બંધ છે.
હેતલબેન, તમે શું ખાવાનું આજે?
એ બિઝી છે.
ચાય? કઈ ચાય?
ચાય પીવાની છે એમને, મસાલા ચાય.
મસાલા? અને તમે?
મસાલા ચાય
તમે બી તમે તમે
ડિસાઈડ કરવાનું છે હજુ. અને અહીંયા આગળ અમે આપણે ગોટા લેવા અહીંયા આવ્યા ને, ત્યાં બંધ હતું એટલે અહીંયા આવ્યા છીએ. અહીંયા બી મળે છે. અહીંયા જો બધી તાજી આઈટમો છે, લાડવાય છે હો. હવે દેશી લાડવા, પૂરણપોળી છે, ખમણ છે, ફૂલવડી છે. અમે ત્યાં ગોટાનો ઓર્ડર આપવા ગયા ને એમાં તો અહીંયા આગળ જો આ લોકો જાયફત ઉડાડવાની ચાલુ કરી દીધી. સમોસા અને વડાપાવ ને કોલ્ડ કોકો અને બધું ચાલુ પડી ગયા છે. જો અમાર જલ જો હોટ ચોકલેટ પીવો છે. અને જીલ બેને પકોડી ખાધી. કેવી હતી પકોડી જીલ? સારી હતી? બસ તાર પૈસા વસૂલ આપણે. તો જો ભાઈ અહીંયા આગળ છે ને બટાકાના અને મરચાંના વડા આવી ગયા છે, ચટણી આવી ગઈ છે, મેથીના હજુ આવે છે. કરો કરો ચાલુ કરો. આપણા ત્યાં છે ને પેલું લગ્નની અંદર લાઈવ ગોટા બને ને એમાં બધી ટાઈપના મળે, મિક્સ મળે ને બધા જ મળે.
કેવા છે કમલેશ કુમાર?
સારા, મરચાવાળા સારા છે.
સારા ટેસ્ટ વાઇઝ ભરેલા મરચાં છે ને પાછા.
હમ હમ મેથીના હજુ આવે છે.
હમ મેથીના હજુ આવે છે. કેવા લાગ્યા?
મસ્ત જો.
મસ્ત છે ને? તમને કેવા લાગ્યા?
આપણને ભાવા ભજીયા.
બસ સારા. જો ભાઈ ભજીયા ખાધા ને હવે ગોટા ખાવા આવ્યા, અંબોરના ગોટા નહીં?
ખુશ્બુ ખુશ્બુ ના છે.
અહીંયા ખુશ્બુ ખુશ્બુના.
એ એ ટાઈપના દે.
હા, એટલે મેથીના ગોટા આપણે સાબરમતી જેલના બી ફેમસ હો, સાબરમતી જેલના બી ફેમસ.
હા, ફેમસ.
મસ્ત એ દાદા લાવતા હે.
જો ડુંગળી બુંગળી મરચાં બરચાં બધું જ છે. જો ભાઈ અત્યારે અમે ગોટા ખાધા અને ગોટા ખાઈને પછી છે ને બ્રિજેશભાઈ જ્યાં ફેરવો ને ત્યાં આગળ ફરીએ છીએ અને બધા નવા નવા નાસ્તા ટ્રાય કરીએ છીએ. હજુ કાઠિયાવાડી તો ઊભું ને ઊભું છે નહીં?
રાત્રે.
રાત્રે એ રાત્રે કાઠિયાવાડીમાં જવાનું તો એમને ફાઇનલ કરી દીધું છે, પણ એ પહેલાં આચળ કુચળ નાસ્તા બધા ચાલે છે.
હા, રાત્રે બાકી.
અને અત્યારે આ ઓક ટ્રી ખરી ને ત્યાં આગળ આપણે ફરી રહ્યા છીએ. અહીંયા આજુબાજુ બધી આપણી ઇન્ડિયન શોપ્સ ને બધું છે અને આપણને બતાવે છે કે કઈ જગ્યાએ સારી વસ્તુ મળે છે અને કઈ જગ્યાએ મજા આવે એવું હોય છે. એ રીતે ફરીએ છીએ. પણ હવે જમવાની તો ઈચ્છા નહીં, કારણ કે હજુ કાઠિયાવાડી ખાવાનું છે. શું કહેવું હે કમલેશ કુમાર?
હા, કાઠિયાવાડી બાકી છે રાત્રે.
કાઠિયાવાડી બાકી છે હજુ રાતે જમવાનું. પણ હવે કંઈ નહીં, એ જ્યાં ફેરવા ત્યાં અમે ફરીએ છીએ અને જોઈએ છીએ આ એડિસનનું માર્કેટ.
આજે એમને આખો દિવસ આપણી માટે ફાળવ્યો છે.
હા, આજે ને કાલે બે દિવસ એમને રજા લીધી છે, એટલે એ રીતે અત્યારે ફરીએ છીએ. જુઓ શારદા પ્લાઝા આવ્યું.
આપણા બે હરખા થાય.
શીતલના મમ્મીનું અને અમારા કમલેશ કુમારના મમ્મીનું નામ એ શારદાબેન છે, એટલે એમના નામ ઉપર જો આવ્યું આ શારદા પ્લાઝા.
આપણું જ છે ભાઈ, ચાલો.
હા, તમારું તમારું બસ. હવે અહીંયા આગળ છે ને અમારે ફરતા જ બધું જોવાનું છે. જો અહીંયા બધા મહાત્મા ગાંધી પ્લાઝામાં ફરીથી આવી ગયા છીએ. ઐશ્વર્યા, સગુન, રીમા જ્વેલર્સ, સામે સુહાગ જ્વેલર્સ છે, આ બાજુ પવિત્ર પૂજા આઇટમ છે. જો રેશમ ક્રિએશન, સુહાગ જ્વેલર્સ, ગહેના, Aanchal boutique, Chowpatty, sweets and snacks. અહીંયા આગળ જો નટરાજ જ્વેલર્સ છે, સારા જ્વેલર્સ, લંડન જ્વેલર્સ.
બીજામાં બીજામાં
તમને ગાડીમાં બધું બતાવ્યું હતું. અત્યારે હાલ આપણે ચાલતા ફરી રહ્યા છીએ. સામે કલ્યાણ જ્વેલર્સ છે, સજદા છે અને એની આગળ જઈએ તો માન્યવર ને બધું જ છે. જ્વેલર્સો બહુ બધા. જો આ રહ્યું માન્યવર નજરાના. જોયું ફોરમ? આપણે ન્યૂ સીજી રોડ ઉપર ફરતા હોય ને એવું થઈ ગયું. એડિસનની આ ઓક્ટ્રી છે ભાઈ, જોઈ લો. આપણે તમને ઇન્ડિયાના સીજી રોડની આપણી યાદ અપાઈ દે એવી જ છે. હા, સેમ એવો જ છે આખો પટ્ટો. બધું જ આપણું એવું લાગે કે તમે અમદાવાદમાં જ ફરી રહ્યા છો. જો સામે શાલીમાર ને બધું, સોના જ્વેલર્સ ને જ્વેલર્સ બહુ છે ને અહીંયા. જ્વેલર્સના બહુ બધા છે. ઓક્ટ્રી જોઈ લો, સામે સજદા.
જવા દે, જવા દે, સારું ને તો આપણો બહાર ઉભા રહે, અંદર ના મજા આવે આપણને.
એમને ફરવા દે, એમને ફરવા દે એમની રીતે. કેટલા વર્ષો પછી મારુતિ એટ હંડ્રેડ જોઈ, એના જેવી જ છે પણ બીજી છે ગાડી, પણ આ બહુ લાંબા ટાઈમ પછી આવી ગાડી જોવા મળી. અહીંયા જો આ બધા આપણા ક્રિષ્ના જ ક્રિએશન, હકોબા યુએસએ ને એ બધી સાડીઓનું સેક્શન છે. વિવા બ્રાઇડલ સ્ટુડિયો, Shagun wedding gift store, Miss India bridal wear, Apna Rivaj fashion house. પછી પેલું ખાસિયત છે, તમે કહેતા હતા એ ખાસિયત આ. ઓકે, પરોઠાવાળો હે ને. અહીંયા બી બધી આપણી જ શોપ છે. જુઓ, આખું રતનપુર દેખવા મળે તમને અહીંયા. અત્યારે અમે આવ્યા છીએ ખાસિયત ફૂડ પ્લાઝામાં અને અહીંયા આગળ જો પરોઠાની સિસ્ટમ, આઠ પંચાણુંનો પરોઠો અને આ બધા જ આપણે જેમ પીઝામાં ટોપિંગ લઈએ ને એમ તમે આની અંદરથી કેટલા આપણે પાંચ એડ કરી શકીએ એવું ને, પાંચ ઓપ્શન તમે સિલેક્ટ કરી શકો અને તમારો કસ્ટમ પરોઠા તમને જેવો ભાવતો હોય ને એવો બનાવી શકો. અને સો પરોઠાની વેરાયટી છે અહીંયા આગળ. જુઓ, જો તમારે આમાંથી ના કરવું હોય અને ચૂઝ કરવા હોય ને તો અહીંયા સો પરોઠાના ઓપ્શન આપેલા છે. અને આ રીતની અહીંયા આગળ બધા જ કહેવાય ને આપણા પરોઠા ગલી કે પરોઠા ગલી જેવું જ થયું આમ તો. દિલ્હીની પેલી ફેમસ પરોઠા ગલી છે ને એના જેવું જ થયું. ખાસિયત રેસ્ટોરન્ટ એન્ડ કેટરિંગ. જુઓ અહીંયા આગળ આવી એ ઈસ્ટ વિન્સરમાં છે અમને ત્યાંય છે એમ.
હા,
આ અંદરનું સિટિંગ છે, બહારનું જો ગાર્ડન ટાઈપનું સિટિંગ બનાવેલું છે. તમારે બહાર બેસીને જમવું હોય તો બી તમે જમી શકો. સારું છે. પણ આ બધા ફાલુદા બાલુદા બધું જ મળે છે એમ. ફરી કોઈક વખત ટ્રાય કરીશું તાર, બીજું શું. આજે બહુ બધા ઓપ્શન છે. પણ જો સામે સુહાગ જ્વેલર્સ છે, અહીંયા ઇન્દિરા પ્રીત જ્વેલર્સ, પાયલ આરકે જ્વેલર્સ, સિમરન એક્સક્લુઝિવ. અહીંયા જો બોમ્બે ટોક, સગુન, શિવ આર્ટ્સ, કુંદન કોમ, ઐશ્વર્યા ને એ બધું છે. અમે લોકો ફરી રહ્યા છીએ અને લેડીઝ ડિપાર્ટમેન્ટ બધો ઘૂસ્યો છે જ્વેલરીમાં બધું જોવા માટે. શું કહો છો તમે બ્રિજેશભાઈ, અહીંયા કોન્સ્યુલેટ ખુલ્યું છે એમ?
શું થયું? હા, અહીંયા એડિસનમાં ખુલ્યું હવે, એ લોકો ઇન્ડિયન કોન્સ્યુલેટ ખુલ્યું.
ઇન્ડિયન કોન્સ્યુલેટ અહીંયા ખુલ્યું.
પહેલાં પહેલાં અમારે ન્યુયોર્ક જવું પડતું હતું, હવે હવે અહીંયા એડિસનમાં ખુલી ગયું.
ઓકે ઓકે, એટલે આપણું કંઈ બી કામ હોય તો એ ત્યાં આગળ થઈ જાય.
હા, અહીંયા થઈ જાય એડિસન, આટલામાં જ છે કંઈક.
આટલામાં જ છે એમ. એટલે આપણે ઇન્ડિયન એમ્બેસી જ કહેવાય ને one type of.
Exactly exactly, yes.
Parkway jewellers, Patel વાસણ ભંડાર જોઈ લો નહીં કમલેશ કુમાર પટેલ વાસણ ભંડાર, મહારાણી ફેશન, શિવ જ્વેલર્સ.
સુરતી સારી ટેલરિંગ. અહીંયા આગળ જો આ મીઠાઈનું છે. કાંધાર બોર્ડ વંચાતું ને, પણ કાંધાર રેસ્ટોરન્ટ છે. આ પાવભાજી, વડાપાવ, પૂરી ભાજીની ખુલી રહી છે, કામ ચાલુ છે અત્યારે. શાલીમાર ગ્રીલ આવી, ઝવેરી, શ્રી વૃંદા જ્વેલર્સ, સુરતી સારી ટેલરિંગ, બધું બધી દુકાનો આપણી જ છે હો ભાઈ, બધી ઇન્ડિયન જ છે. જો શાલીમાર ગ્રીલ, ઇન્ડિયન એટલે ઇન્ડિયન, પાકિસ્તાન, બાંગ્લાદેશી બધું કોમન સમજવું હો ભાઈ, કારણ કે અહીંયા તો બધું કોમનમાં જ ચાલે. ત્યાં ભલે ગમે તે રીતે ચાલતું હોય, અહીંયા બધા આ રીતે જોડે જ હોય છે. જનરલી ઇન્ડિયન માર્કેટ એટલે આખું આપણો આખો ઇન્ડિયન કોન્ટિનેન્ટ આખો ગણાય. હા, આવો આવો, હા જતા આવો જતા આવો. અહીંયા બધા કોમન જ હોય. ઇન્ડિયા, પાકિસ્તાન, બાંગ્લાદેશ જે હોય ને બધા એ બધા ભેગા એક જ જગ્યાએ કરે.
બધું, હા, કોમન કોમન. હમ.
આપણે ત્યાં અલગ અલગ સ્ટ્રીટ ના હોય એમ, અને જનરલી ઇન્ડિયન સ્ટ્રીટ તરીકે જ ઓળખાય.
હા.
જો અહીંયા આગળ આ દેશી ગેલેક્સી છે પાછું ફરીથી. ત્યાં આગળ જો પાન, સ્વીટ પાન ને બધું જ છે, રજવાડી પાન, સિંગોડા પાન. અહીંયા બી આજે આપણે આગળ ગયા હતા ને એ રીતે અંદર પછી બધા અલગ અલગ નાની નાની શોપ જોવા મળે તમને અંદર, એ રીતનું છે. અને આ વીરાની જ્વેલર્સ છે. જો અહીંયા આગળ શું લીધું જીલ તે?
કશું નહીં.
કેમ ના લીધું?
કોઈને નતું લેવું.
મેં તો એવું સાંભળ્યું કે તારે બ્રેસલેટ લેવાનું હતું.
પૈસા આપણે નહીં લાયા.
નહીં લાયા? કશો વાંધો નહીં, આપણે કાર્ડથી લઈ લેવાનું હતું.
ના.
ના, જો આ પેલાનું બોલ્યું.
પીપ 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 પીપ.
હા, એ ચાવી વગર ખોલ્યું હોય ને એટલે એવું થાય. દરવાજો ખોલવાનો ટ્રાય કર્યો હોય ને ચાવી વગર એટલે એવું થાય. ક્યાં ફરી આવ્યા તમે?
અમે કઈ મેં આટો જ મારીએ છે ત્યાંના.
આટા જ મારો છો એમ? આ લોકોએ કંઈ લીધું કે નહીં જ્વેલરીમાંથી?
चल पड़ा हूँ मैं इन राहों पे, जहाँ सुकून है ना कोई फिक्र। हर मोड़ पे हंसी है, हर पेड़ पे दिल, गांव की इन राहों में बसी है प्रीत।
चल पड़ा हूँ मैं इन्हें राहों पे जहाँ सुकून है ना कोई फिक्र। चल पड़ा हूँ मैं इन्हें राहों पे जहाँ सुकून है ना कोई फिक्र। चल पड़ा हूँ मैं इन्हें राहों पे जहाँ सुकून है ना कोई फिक्र। चल पड़ा।